તો આજ અંગે વધુ વિગતે વાત કરવા માટે અમારા સંવાદદાતા મયુર ધામેચા સાથે કોંગ્રેસના પૂર્વના ઉમેદવાર રાજુ પરમાર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજુભાઈ, પહેલા તો આજે સમગ્ર ઘટના ઘટી તેથી આપ વાકેફ જ હશો અને જે રીતે મુખ્યમંત્રીનું નિવેદન સામે આવી રહ્યું છે કે તેઓ હાર્દિક પટેલને તમામ પ્રકારની સુવિધાઓ અને સુરક્ષાઓ પૂરી પાડશે, આપની પહેલી પ્રતિક્રિયા શું?
વઢવાણમાં હાર્દિકને જે થપ્પડ પડવી અને ત્યારબાદ કોંગ્રેસ દ્વારા એકજૂટ થઈ અને તેનો વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. Ahmedabad માં પણ હવે દરેક ઉમેદવાર અને સાથે કાર્યકર્તાઓ અત્યારે તેનો વિરોધ નોંધાવી છે. રામધૂન કરી અને કોંગ્રેસી નેતાઓ અત્યારે હાલ તેને સમર્થન કરી રહ્યા છે અને આ પ્રકારની જે ઘટના બની તેને વખોડી રહ્યા છે. સાથે સાથે રામધૂન પણ કરી હતી. કોંગ્રેસી નેતા છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું, જે રીતની ઘટના બની આપ કઈ રીતે જોઈ રહ્યા છો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી હતાશ થઈ ગઈ છે. હતાશા ભાડે ગયેલી ભારતીય જનતા પાર્ટીએ હુમલો કરાયો છે, કારણ કે જે વ્યક્તિએ હુમલો કર્યો છે ભારતીય જનતા પાર્ટીનો છે અને હાર્દિક અમારો સ્ટાર પ્રચારક છે. એને અગાઉ સુરક્ષા આપવામાં આવી હતી અને સુરક્ષા કવચ પાછો ખેંચી લેવામાં આવ્યો. એટલે સ્પષ્ટ થાય છે કે આ એમનો પૂર્વયોજિત કાવતરો હતો, એટલે જ એનો હુમલો કરવામાં આવ્યો છે કે કદાચ ડગાઈને ગભરાઈને હાર્દિક ઘરે બેસી જાય. એ લોકો ગભરાય એટલા માટે કે જ્યાં જ્યાં હાર્દિક ગયો છે ત્યાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. એટલે ભારતીય જનતા પાર્ટી હવે હતાશ થઈ ગઈ છે. અત્યાર સુધી વાણી વિલાસ કરતી હતી, હવે હાથાપાઈ ઉપર ઉતરી આવી છે અને ફરી આજે જાહેર કર્યું છે કે હાર્દિકને અમે સુરક્ષા કવચ આપીશું. અત્યાર સુધી શા માટે નહોતો આપ્યો? એટલે આ એક પ્રશ્ન છે અને આજે બનાવ બન્યો છે એનો જવાબ લોકો ત્રેવીસમી તારીખ આપશે.
બિલકુલ રાજુભાઈ, એક આપ ઉમેદવાર છો, ઉમેદવારની સાથે સાથે આપના સ્ટાર પ્રચારક તરીકે પણ આપની સાથે આવેલા છે હાર્દિકભાઈ, શું કહેશો હાર્દિક બાબતે અને જે રીતે હવે તેમને સુરક્ષા પૂરી પાડવામાં આવી છે?
નહીં, ખાસ તો જે હુમલો થયો છે હાર્દિક ઉપર એ ખરેખર વખોડવા લાયક છે. ભારતીય જનતા પાર્ટી પોતાની હાર ભાળી ગઈ છે. જે રીતે હાર્દિક પટેલને પોતાની જનસભાઓમાં જે રીતે લોકો ઉમટી પડે છે અને એની જનસભાઓમાં જે પ્રતિસ્વાદ મળી રહ્યો છે એના ઉપરથી ભારતીય જનતા પાર્ટી હાર્દિકને કઈ રીતે રોકવો અને કોંગ્રેસનું જે આજે વાતાવરણ કોંગ્રેસની ફેવરમાં થઈ રહ્યું છે એને કઈ રીતે રોકવું એની હતાશામાં પહેલાં તો વાણી વિલાસ કરીને એમણે અમને ભાંડવાની કોશિશ કરી અને હવે હાથાપાઈ ઉપર, ફિઝિકલ ફાઇટ ઉપર ઉતરી આવ્યા છે. એ જ બતાવે છે કે કોંગ્રેસ ના લોકો ઉપર આ રીતનો બનાવ બનાવીને એમને હતાશ કરવાની, એમને નિષ્ક્રિય થઈ જાય એ રીતનો પ્રયત્ન કરી રહી છે. પણ ભારતીય જનતા પાર્ટી ગમે તેટલું કરે, અમારો Hardik Patel અમારો સ્ટાર પ્રચારક છે, એની ઉપર હુમલો એ સમગ્ર કોંગ્રેસ ઉપર હુમલો છે એવું અમે માની રહ્યા છે. પહેલાં એને સુરક્ષા હતી, શા માટે સુરક્ષા પાછી ખેંચવામાં આવી અને અત્યારે સુરક્ષા કેમ સ્ટાર પ્રચારકમાં આપવામાં નથી આવી એ પણ એક સવાલ છે. અને હવે બનાવ બન્યા પછી કેમ આપવામાં આવે છે એ પણ એક સવાલ છે. એટલે ભારતીય જનતા પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, આવનારા દિવસોમાં ચૂંટણી પંચે આનું નોંધ લેવી જોઈએ અને એણે રાજ્ય સરકારને તાકીદ કરવી જોઈએ કે આવા બનાવો ફરીથી ન બને અને રાષ્ટ્રીય નેતાઓ, સ્ટાર પ્રચારકો ઉપર આવા બનાવ હુમલાઓ ન થાય એની તાકીદ કરવી જોઈએ.
આજે જે રીતે અહીં વિરોધ નોંધવામાં આવ્યો, રામધૂન કરી, આપ શું કહેવા માંગો છો?
નહીં, અમે આપ સૌ જાણો છો કે અમે કોંગ્રેસ પાર્ટી એક ગાંધીજીના વિચાર સાથે અમે જોડાયેલી પાર્ટી છે. અમે અહીંયા બેસીને શોર્ટ નોટિસની અંદર અમે અમારા સૌ કાર્યકરોને, અહીંયા લોકલ લોકોને અમે તાકીદ કરી અને અડધો કલાકની જ અંદર હું પણ નજીક જ હતો એટલે હું પણ આવી ગયો, સૌ અમારા આગેવાનો પણ આવી ગયા. આ અમારો એક પ્રતિકા પ્રતિકાત્મક એક અમારો આ દેખાવ છે, ધરણા છે અને આવનારા દિવસોમાં આનાથી પણ વધારે આ રીતના ધરણા પ્રદર્શન થશે.
બિલકુલ, તો જે રીતે કોંગ્રેસી કાર્યકર્તાઓ અને નેતાઓ છે તે લોકોનું કહેવું છે કે જે હાર્દિક ઉપર હુમલો છે તે સમગ્ર કોંગ્રેસ ઉપર છે, એક વિચારધારા ઉપર હુમલો કરવામાં આવ્યો તેવું ચોક્કસથી કરવા શકાય, પરંતુ આ એક પૂર્વ આયોજિત કાવતરું હતું, તેને હવે ચૂંટણી પંચ સમક્ષ પણ નકારવામાં આવશે અને તેનું પણ પ્રદર્શન કરવામાં આવશે. કેમેરામેન અક્ષય સાથે.
બિલકુલ, આભાર. આગળ વાત કરીએ તો હાર્દિક સાથેના તમાચાકાંડ મામલે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. ગુજરાત કોંગ્રેસે કલેક્ટર કચેરીએ રામધૂન યોજી. રાજુ પરમાર, બદરુદ્દીન શેખ સહિતના કાર્યકરો હાજર રહ્યા છે. તો ગુજરાત કોંગ્રેસ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યું છે. રાજુ પરમાર, બદરુદ્દીન શેખ સહિતના કાર્યકરો ત્યાં હાજર છે. Hardik Patel પર જે રીતે હુમલો કરવામાં આવ્યો, એક યુવક સ્ટેજ પર ચડ્યો અને તરત જ હાર્દિકને લાફો ઝીકવામાં આવ્યો, તેને લઈને હવે રાજકારણમાં ગરમાવો આવી રહ્યો છે અને એક પછી એક નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ભાજપ હાર ભાળી ગઈ છે અને તેના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે.